અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલી એસવીપી હોસ્પિટલના લોન્ડ્રી વિભાગમાં ઇલેક્ટ્રિક ડક્ટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. અમદાવાદના એસવીપી હોસ્પિટલમાં લાગેલી આગ કાબૂમાં આવી ગઈ છે. લોન્ડ્રી વિભાગમાં આ આગ લાગી હતી અને આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. કોઈપણ દર્દીને હોસ્પિટલમાંથી ખસેડવામાં આવ્યા નથી અને આગ ઉપર કાબૂ મેળવતા દર્દીઓ અને હોસ્પિટલના સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. સવારે નવ વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે એસવીપી હોસ્પિટલમાં આગ લાગી છે અને કોલ મળતાની સાથે જ નવરંગપુરા ફાયર વિભાગની ત્રણ ગાડીઓ અને ફાયર ઓફિસરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. લોન્ડ્રી વિભાગની પાસે ઇલેક્ટ્રિક ડક લાઇન પસાર થતી હતી અને તેમાં આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. ફાયર વિભાગનું અનુમાન છે કે શોર્ટ સર્કિટથી આ આગ લાગી હોઈ શકે. મહત્વનું છે કે આગ પ્રસરે તે પહેલાં જ કાબૂમાં આવી ગઈ હતી અને ફાયર વિભાગને તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. પાલડી ચાર રસ્તા પાસે આવેલ વૃંદાવન ચિલ્ડ્રન હોસ્પિટલના કન્સલ્ટિંગ રૂમમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. જ્યારે આગના ધુમાડા કોમ્પ્લેક્સમાં ફેલાતા સ્થાનિકો અને હોસ્પિટલના સ્ટાફે આઠ બાળકો સહિત કુલ સોળ લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. પાલડી ચાર રસ્તા નજીક વૃંદાવન ચિલ્ડ્રન હોસ્પિટલના કન્સલ્ટિંગ રૂમમાં રવિવારે બપોરે અચાનક જ આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. જ્યારે રૂમમાં સેનેટાઇઝર સહિતની વસ્તુઓ પડી હોવાથી આગ ઝડપથી સમગ્ર રૂમમાં પ્રસરી હતી.